મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
લગતાયો છે.
ચોક્કસ સુરે.
જોવા દે તો મને.
ખ્યાલ જવું નહીં કહેતો તો તે. હાર આવું હેડવું. હારે.
શી રઢંગત વાતો કરો છો?
હાલો બાર વાત વાત નહીં કરતો, ભાઈબંધનો ફોન આવ્યો તો.
આ મને ખબર છે, આ પેલી હતી, પેલી કાળસા હતી, કાળસા પેલી.
લે ચો.
એની અંગત વાતો કરો છો.
છે કાર છે?
ચો જાય છે?
તારો શું બાપો બાપો?
બાપાને બોલાય, ચો જાય છે? જાય છે ચો? બોલો બાપા, બોલો બાપા.
તારો બાપા તારા ભાઈને વાત કરતો તો.
કોઈ ભાને તો વાત કરતો, મને ખબર છે. પેલી કાળસા અંગત ચાલુ છે એ.
આ મારી હારી લોહી પીસે એક તો.
લે લે, હું કરશે લે. ઉપરથી આવડા ધંધા.
તારો રોગડી ડબલ બની નાખ્યો હમણાં મારી હારી.
આ લે દબાઈ, લે દબાઈ, લે તારો ઘોઘરો દબાઈ દઉં હું. લે તારો દબાઈ દઉં.
ચલ ચોક જે ફાટી પર કે ના હોય તો.
તું ફાટી પણ કે ચોક જાય.
મારી હારી લોહી પીવા આવી છે તે. બાપો છો જા.
લાયો છે તે. મને ખબર.
બાપા બોલાય તો જા.
ઉભો રે, બોલાવ બાપા.
બસ આખો દાડો વ્યાયામ જ કર કર કરે છે, કોઈ ધંધો છે તારે?
તો તું કરે એવા ધંધા તો એમ જ કરું ને.
તારો બા ભાઈ બંધો ફોન આવ્યો તો જોજી પાલતી રહ્યો.
બતાય. આ તો પેલી કારસાનો નંબર છે.
આવજો તો. આ નહીં જીતું લખ્યું પાલતી નહીં.
ઉભો રે, બાપાને બોલાવું. બાપા,
લોહી પી જઈને માને હા હું કરું મારી હા હરી તારા ભાનો ફોન આવ્યો તો.
તો હા, આવું જ કરે ને, બીજું કરે?
અલે હલે બકરા દળે તળે વેલા વેલા લે.
આ સમજાઈ દેજો.
હા,
બાપા ઓને કહી દેજો તાય.
અરે તારા ઘેરથી કે પેલા ઓઢવા રાખ, ઓઢવા રાખ. ઓ ભા, આવડો મોટો એનો હારો દેખાતો નહીં ને.
ઓડલી પાછળ ખબર પડે છે તારા હારો થોય.
ના ના,
પેલા ભાઈ બંધો ફોન આવ્યો બાપા કે ખ્યાલ હાલ જવું છે તે પણ કે છે રોડનો ફોન આવ્યો તારે.
હા,
ખોટું બોલે છે, વાતો કરતો તો પેલી કારસા અંગત.
તમારું તમારે હવાઈ
છે બારસા બારસા લે.
એ રહી પેલા હેતરમાં રહેશે એ.
નતું કીધું.
અરે આ યા વગર નંબર, આમ નંબર કનો છે?
આ જોજો તે, આ જો આ હે જીતું લખ્યું, આ જીતું નહીં લખ્યું.
ખોટું નામ લખ્યું છે, નંબર વાંચો, નંબર નોમ ખોટું લખ્યું છે. ચશ્મા પહેરીને વાંચો નંબર.
આ તો શોથી તમે હરાઈ જોટું લઈને આવ્યા છો તો આવું.
અડાયું જોટું કે છે, અડાયું જોટું કે છે મને. મારો, હજુ મારો,
ઉપર ઉપર ભાઈ ઉપર.
મારો, હજુ મારો.
બાપા વાગે છે. બાપા તારે હું એના વાતે લોહી પીજો છો.
નાટક કર્યા કરે. પછી આમ જા, અત્યારે ચાલે હતો ભાઈ કોઈ કોમ કર.
બસ બે જણો લોહી પીજો આખો દાડો.
ના ના, આ બધો છે તારા નાટક કરવાના. હે ના ના રે
વાગે છે બાપા, જાવ છો અહીંથી.
ના. હા પપ્પા, કંટાળી જો. આ બેવાના ત્રાસથી તો રોડ કંટાળી ગયો. તો કંટાળો લેડો તો બીજો મને જવા દે લે. તો બધા બધા પાતા ખેતરમાં ગઈ.
વાણી છોકરા કંટાળ્યો, આ કંટાળ્યો. તા છોકરાને એક તા જાતનો પહેરાયો, તનનો આ ડફાકો ઘેર વળી લાયો, તનનો કંટાળો છે, તનનો કંટાળો છે. આમ ઓ બાપા, કોઈ કંટાળો, કોઈ કંટાળો માપ જ નહીં. આમ આમ એક તો પેલો હા ખાતો નહીં છોકરો, અને પેલી એક તો શિકાર સોથી અમે શિકાર ધોમણું શિકાર નવું પકડી લાવી છે, શિકાર કને પકડાયું છે તે બાપા આમ છે ને તેમ છે ને. આ હગલીનો ફોન, અરે બાપા ગમે તેના આવું જ ના ફોન છે ત્યાં આવું આવું ફોન તો જે બગલ કોથરો શિકાર હે તો બધું લે.
બાપા.
તો જો તું હવે હવે ભાઈ અરે તમે તો ખરાબ પડશો આવો બે જણો થઈને.
બાપ કરી બે તો
લાય હવે બે વાત કહું.
બૂટ બૂટ પહેરતા ના પાછા તો કહી દઉં.
બૂટ નહીં મેલતો, બૂટ તો પધરાઈ આવી શોખ જઈને. તું હવે બે હું કહું છું, આપણે નાટક કરશો ને તમે બે જણો તો ગોમમાં તમે આબરૂ કાઢો, તમે મારી ગોમમાં આબરૂ કાઢો બે જણો આબરૂ કાઢો છો.
શું કહેતો? હા બાપા, હું તો પેલો ફોન આવ્યો તો ભાઈ બંધ કી ખેરાલુ જવું છે.
ફોન આવ્યો તો તે હું કહું છું ગોમમાં જા તે ડરાવતા જા.
હા તે જવું છું.
હા જલ્દી જતા હો, જલ્દી વહેલા વળજે પાછો.
બસ પેલી પાછી વ્યાયામ કરશે તો.
એ ના તો જાણે તો એ આવી ગયો લે.
બાપા, એને નહીં મોકલવાનો ગામમાં.
આ હવામાનનું કટ્ટું આવી ગયો. હું તો કીધ કે આ ઝડપી ગોમમાં વળજે પાછો.
આ ખોટું.
શું કીધું?
હા હું જતા હોય તો.
ના, શું જવું છે?
એ ગોમમાં જાય તું હા ખાય ને એટલે ગોમમાં જતો.
ના, નહીં જવું ગામમાં.
બાપા કહી દે ને કબા હોટલ ફરી વાર પાછો હોય હમણાં.
એ જઈ પાછો નહીં એ સોટી રહેતો ઈ
ના, આ તો ફોન ને બધું મારા પાસે મેલે. આ બધું તૈયાર થઈને આ લક્કી પહેરી
તારે
લે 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 ફોન લે લે.
છે, આ લક્કી પહેરી છે, આ નવા લુગડા પહેરી ગામમાં હેનું જાય?
એ બાપા લુગો તો પહેરું કે ના પહેરું?
આ લુગડા ના પહેરે તારે હું પેલા સડો પહેરી ફરે ગોમમાં, સડો પહેરી, સડો
હા, સાદા પહેરીને ફરે.
ના તારો
હા, સાદા પહેરીને ફરે.
પહેરી ફરે મારો.
તારો
તારે તારે
આ લક્કી પહેરીને ફરે છે. કેવું બધું હારું હારું પહેરીને જાય છે ગામમાં.
તારો હાલો તારો હાલો પહેરી દઉં ના આવે તો.
ના તારો હાલનો
હા, જા કાઢિયાલું હે.
તારો હાલ ના તો મોઢું ઓઢીને થાય ગમમાં.
હા, બાપ ને બેટા એક થઈ જશો ને મારી તો કોઈ એ જ નહીં.
હાલો હાલો હા હા ખરાબ કરશે બે દાડો ખરાબ કરશો.
શીખે સોથી બાપા આવું પોસ બાપા જોટું બંધાય
જા લે
ના, બે
છે.
જા લે જા
એક થઈ જશો, મારી કોઈ એ જ નહીં.
હું જતા ઉતાર
આજે ગામમાં જ્યો તો ટોકા ફેરવી નાખે.
તારી મને હારું કરું. હા હા.
બે લે બે જે તું બે લાય મને જ જવા દે ગમે.
જતો પણ તો ગામમાં.
તમે થતા જો ના હોય તો
હા, બે રહ્યો, ચા નહીં જવાનું. ઓકે, તાર દફા ખાઈ.
બંધાય પોસમાં પાકું છું તું તે તરબૂચ જેવું પેલું
એ હું ગમમાં થઈને આવું પાછો લાલ લાલ ના કરતો ઓય રે ને
તે તને ટૂંપો દે મહી નાખી છે તું.
તારે તમારી કંટાળો મને કંટાળો આવે પગોમાં ટૂંપો ખાઈને મરી જાઉં પગોમાં. તારે ખરાબ કરશો બે દાડો ખરાબ કરશો કોકનું.
એવું કા હવરાયું તા હો હવરાયું છે તે મના કટ્ટા જેવું.
હા, કેટલા વાગ્યા? હારું, હા હા હા, ખાસા બધા વાગી ગયા લાગે છે. આ તો નિકુબાન ઘરે હું જઉં છું, તાન ઓટો બોટો મારતા આવું તાન ના હોય તો. ઘણા દાડાથી ભેગો નહીં થયો તો ભેગો ભેગો થઈ આવું તાન. તો ના હોય તો ઓટો બોટો મારતા આવું દિકુબાન ઘરે હું.
એ દીકુભાઈ ઘેર છે કે નહીં? હવે જઈએ તો ખરા. ઓટો બોટો મારી હમણાં જ ભેગો નહીં છો કા ખાસા દાડાથી મારા ભેરું ભેગો થઈ આવું જઈને અમે.
એ દીકુભાઈ ઘેર છે કે નહીં? અલે છોકરા, હું કહું છું, શું છે દાડો હો?
હું સબ મારી હા હરી સબ. લે આ સાહેબ. મારો હો જ્યાં છે બજારમાં.
બધામ જાશું, હું લેવા જાશું તે?
એ કહું લે યાર.
હવે ઘણા દાડા ભેગો થવા આવ્યો તે તાર ડોહોય નહીં યાર.
તો કોઈ કમા આયા?
ઓ અમે નતો આવ્યો તો આટલા દાડા ભેગો નતો છે મારે ભેગો ને કહું ભેગો થઈ આવું જઈને.
હમ. એવું.
ઓહો.
જો આવશે હમણાં લગભગ.
તે હું કહેતો હતો, મારા છોકરા હારી આવ્યા છે કા?
હોવા.
તે મેકવા જોઈ બાઈક લઈને
તે જાઉં હું તો હું વળી.
તાર લે હે તન.
છોકરો નહીં ગયો હારો.
ઘેર કઈ ના કરજે પાછો, બોલી હોત નહીં કા?
એ તો ઘેર કોણ બોલા આપણ તો? કોઈ બોલો, કોઈ ના બોલા આપણ.
નકર હમણાં તો ઝઘડો બેગડો જ નહીં થાય કા?
ના ના, કરી શકો થતો જ નહીં હાલો તો.
તો બરોબર લેડો તાર. અને આવતો નહીં તે મેકવા બાઈક લઈને, મારા બાઈક નહીં એટલે તને બોલાવા આવ્યો તો તમારા ભેરું ભેગો થઈ આવું ને જી આવું.
આવું એવું. હાલો ચપ્પલ હું ચપ્પલ પહેરું.
ચંપલ ને બંપલ તો નાખ્યા છે. લે પેલી બાજુ બાઈક ઊભું કરી દે.
મારી હા હરી સબ, મારી હા હરી સબ દઈ કા ઉભરો તું હાથ ના હાથ તાળિયા હાથ રાખું.
તમારું તમારું તાર ડોહાઈ, તાર ડોહાઈ તો લેબડા હેઠળ ઊભું કરી છે.
એ શબ્દ મારી હા હરી તો વેમ કરીને મારા સળિયો પાડી નાખશે રાખો. બોલ લે.
ફટાફટ નીકળી દો તો મોડું ના થાય. શું કીધું?
બાપા, ચો જ્યાં છે? હબ્બારામ ચાંદના ને હરી જાય છે રખડવા.
હા. અરે દીકુભાઈ, છો યાર?
આવ કા.
ઓહ.
શું કહેતા હતા કો?
તો યાર દીકુભા.
એ તો જ્યાં છે ખેતર બાજુ નીકળ્યા હતા, બોલો.
હા.
હા,
હા, ભેગો નતો તો ભેગો થવા આવ્યો તું.
એવું હતું. એ તો નહીં ને, આ જો ને ચાંદની ગોતું છું, હું ખબર છે જતા રહ્યા છે. ભાડા કઈ યાર તમે?
ઓહો.
કેટલા હતા?
એ તો વનરાવન ચોકડી હતા, કોકની બિહારી જતા હતા.
કોને બેહાડીને જતા હતા?
કોક બહેરું હતું.
કોક બૈરું હતું?
ઓહો.
આ વળી નવું લફાડું છે, ઉચકી લાયા હે.
એ આની ખબર નહીં મન તો, પણ આટલી ખબર હતી તો સમાચાર આલે.
હારું હેડો, તો પછી એને આવા દો ઘેર. આજ તો રોટલા ના આલું ને તો ગાય ફેરવી નાખું.
હા, હળો તાન, હું જઉં તાન.
હારું હેડો, આવા દો, આજ ઘેર આવે ને એટલી વાર છે.
હા.
આ હાવડે ને હાવડે ના બધા પીછા વખેરું તો મારું નામ નહીં જો ખાલી. મને તો લાઈન ગાલી છે, જિંદગી બગાડ નાખી મારી. ચાલ જા બાપા, આ તો ગોત્યા દે તો.
હા, શું કરે છે?
આવો.
તો પાણી પાણી બતાવી દે.
પેલા તમે એમ કહો છો જ્યાં હતા તમે?
હું પેલા લીલાબાન છોકરાને બાઈ મેકવા જતો,
ચિયા લીલા ભાઈ?
પણ હતા હમણાં લાલ ફુડાળા આયા.
ઓય તો કોઈ નહીં આવ્યું.
તું તાર નથી પેલા હેતામાં શાંતિ.
ના, તે તમને ઠેકો આલ્યો છે બધાને મેલવા જવાનું, લેવા જવાનું. મને તો કોઈ દન નહીં બેહાડતો બાઈક ઉપર.
અરે મેકવા જેવો મેકવા જે બહુ થઈ ગયું.
મને તો કોઈ દન બેહાડી નહીં લઈ જાય. હું કહું બજાર જવું છે તો કે જા, તારે હેડીને જવું હોય તો, ના જવું હોય તો કોઈ ના.
લે લે જતા લે બે લે તને બે બે બે.
હવે હું બેહાડવાના હતા અને મેલવા જતા હતા, હવે ઠાટ બાટ થઈને જતા. આ માથામાં તો કોઈ મેદો લગાયો છે ને.
તારો ભાત તઈને દાડા પ્યાસ આવી વેમાઈ લી.
હવારે તો નહીં નીકળો છે ત્રણ દાડો.
આખો દાડો વેમ કર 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 મારી હા હરી.
આવા દે બાપાને, જો ખાલી આજે બાપા આવે એટલી વાર છે.
બાપો થઈ ગયા, બાપો થઈ ગયા.
આવે છે, ગામમાં જ્યાં છે, આવા દેજો.
આખો દાડો મારી હા હરી વેમ કર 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 તારો બા.
વેમ કર કર તો એવા લખણ એવા છે.
એ કોક તો બેકવા જેવો એમ કરવાનું હોય
મેલવા જ્યો છે એનો પણ કોકને હેનો જાય.
તે ના જાઉં તારો મારી હા હરી બસ તો ગોળી થઈ જશે.
મારી હારી મારી હારી કરતો ના, નકર ઠોકારે. આવા દે બાપાને, જો આ પેલા આવે, જો બાપા કહું છું, ઊભો રે,
બાપો શીખર સો કાફી પડો હવે હેડો ખેડો
ઊભો રે જો.
ઓહો!
શીખર સો રે કરાવો મારી
લોકાયત તમારી જાણે તો આ તારું લોકાયત તમારી હોય છે, તમારું બેટ જાય તમારું.
એ બાપા, એ બાપા, એ બાપા, તમારા
રાત દાડો લોકો ચાલુ હોય છે.
કંટાળે
છોકરાએ તો મારી જિંદગી બગાડી, હું બરબાદ થઈ જાય. મારી જિંદગી બગાડી નાખી. એ રોડોને લઈને જાય છે,
તમારા બે જણાએ મારી ખેતી બગાડી ગઈ તું હો.
મરી ગયો બાપા,
એ
મરી ગયો.
કાના
રોડોને લઈને જાય છે મેલવા.
કાના
ફરવા જાય છે, રોડો લઈને ફરવા જાય છે. ચી માં હતી બાઈક પર પૂછો.
ક્યાં જતો લે? હવે
પેલા સેલો આ કે લીલો બા આ બા.
એ લીલોબા લીલોબા પીલોબા છે તેલ લેવા જો તો છે. તું કે પેલા હે વાત, તું શાંતિ વાત શું છે તું કોમ્પ્યુટર.
અલા કીરા
આ છે ને, હું તો કીધું નહીં, હું જોડતી નહીં.
હા.
અને હમણાં પેલા આયા હતા ઘેર, તમને ગોતતા ગોતતા આયા હતા, તો એમને પૂછ્યું તો એ કે પેલી ચોકડી પર કે લઈને જતા હતા કે તો કોક બૈરું બેઠું હતું કે, અને કે મસ્ત આમ ચોટી લઈને બેઠો હતો કે કોકને મેલવા જાય તો એવી રીતના મેલવા જાય.
ઓહો, લોકો ઘેર ગરબા ગવા છે ની રાસી લાડા મસ્ત મેળો જો
તાણે
અરે કો બાપા પેલા લીલો બા આ તો બાપા કે છોકરો ઘેર નહીં.
રહ્યા તો તમે ખરાબ કરશો મારી છોકરા. તમારાથી દવાથી હું કંટાળતા
એ હું તો કહું ના કે મને બજાર લઈ જાઓ તો કે હેડીન જા, જાતે જા. અને ચી માં હતી એ ચી હતી જેને લઈ લઈને ફરે.
તું હા ખાતી હા ખાતી
અરે આય તું આય, આય તું આય.
હા ખાતા બે જણા હા ખા ના તો પેલું કોમ કોમ કરે બધું તો સમજાવે.
બાપા મેલતા ના છો.
ના, આજે તમે મારો હોમી મારો. આલો હોવાની, લો લો મારો.
બે ઉભા બે બે
બાપા ના પાડો બે
આલો આલો બાપા, આલો આલો હજુ આલો.
બાપા મેલો તો હું લેવા
લાવ બાપા, બદલાવ, લાવ લાવ લાવ, બદલાવ. આમ આમ નાખો. આલો હજુ
આગળ તું આગળ જા.
હજુ આલો. ના ના, તો મુએ મારવાની.
તારી વાત છે.
મારી મારી
મારી હારી કે છે હજુ તો પાછું. મારી હારી કે છે મને હજુ તો. મારી હારી, મારી હારી, મારી હારી.
આ તું આગળ, તું આગળ.
હે
મારું પેલું ચાણ તું મને ગમ.
બાપા
મારો, હજુ મારો, હજુ મારો.
મારો ચો જાય છે, ચો જાય છે, ટન ટન ટન. મને માર, લે, લે, મને મારે છે, મને મારે. આ બાજુ.
બસ બાબા, બસ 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 મારી હા હરી.
નાટક કરવા લેતા એ જો જો દવાના આવવાના તારે
હા, કાંઈ તો તમે મારો હો બૂટમાં લાલ લાલ ઘૂમ કરી રહ્યો બેરો.
કનો આ દોઢું તૂટી નાખી.
અલ્યા, હું કરો છો લ્યા? હું કરો છો? હું કરો છો?
આમ પૂછો,
ઓલ્યા કરો તો ખાલી ખોટું શું થઈને આવે?
આવું ગોળગાડી છે તે, આવું વગાડી છે.
હા, મકોડો કે રહ્યો તો
શિવાજી વાળી મકોડો કહે છે તમારી.
એ ખૂણામાં
હા,
આમ પૂછો, આમ પૂછો, બધું કહેવાય તમારે.
ઓછી.
હું થયું છોકરા કે?
મારો હા કાંઈ નહીં, તમે મોકલે બૂટું બૂટું મત મારે દે.
અલે શેમ મારો તો તે?
અલ્યા નાટક એવો છું, આનો નાટકી નો એવો છે.
હું નાટક કરો તો તે? હું નાટક કરો તો?
તાને નાટક એવો છો તાને એ લોકોને શો પેલું એ કરવાના, આ ચાગર ના પેલા શું કરવાના આવું તો નહીં.
શેમ નાટક? હું નાટક કરો તો?
તાને
તમે મેં શું મોકલેલો?
અલે આ અસલ જગ્યાએ મેકલ્યો તો ને. હું થયું આમ મને તો ખબર જ નહીં પેલી વાસ્તામાં.
આ બીજો મારો બેરો લાલ લાલ ઘૂમ કરીને આવ્યો.
અલે આ આવો મળો તો.
એ તને ખબર ના પડો, મારી વાતમાં તને ખબર ના પડે તો.
અલે ઓફ ગુના આગળ પેલા પૂછશે હું થયું તું ને હું નહીં. જોયા વગર ઠોસી જ ના છોકરાને બાપા.
એમાં બધું જોવાની છે બી. હા, પછી કે ગો તે બધી મને ખબર પડી ગઈ છે.
પણ આવું હું છે?
હું જાણી તું,
નમ નમ
હું પૂછો, હું છે?
હું જાણી તું, એવું
તાને
આમ પૂછાયું હોય.
જાણી તું.
નાનો દિવસ બી પણ લોકોને બિહાડી બિહાડી જવાના બાઈક પર ક્યાં લોકોને બિહારવાનો આવું છે આપણે?
અલ્યા લોકો નતા,
શું બિહારવાનો આવું છે? તાણ લોકોને શું બિહારવાનો આવું છે?
એ અમારા અગો હતા, એ મેકવા ગયા હતા. હું ભાઈ અમારા અગો.
કનો હકો? અલ્યા તારા હકો છે લોકોને, મારા છોકરા છે તારા મેલવાના ગમે નહીં છોકરા બધા ઘણા.
અલ્યા મારા ભાઈ બાઈક નતું એટલા હું બોલાવા આવ્યો તો.
તારા બાઈક નતો તારે, તને ખબર તો છે પેલા મારા પેલા ઘેરથી રહી એ ખબર છે કે વેમનું ઘર છે, એક નંબરનું વેમનું ઘર છે.
હા,
તો પછી
મેં પહેલા પૂછ્યું તું કલે કોઈ બોલે એવું જ નહીં કે ના કોઈ બોલે એવું નહીં.
પૂછ્યું તો પૂછ્યું તું ને
ના તો બાપા હોજે હોજે પેટ્રોલ ના લે.
તને હાલ પૂછવામાં પૂછવામાં તો કૂતરીએ જેમ પૂંછડે છે એની પણ પૂંછડે છે એની દોડી છે હાલ.
પણ મને એવું કીધું હોય તો હું મારી વાત સાંભળો, મને એવું કીધું હોય ને તો હું વાત કરો તો જ ના લઈ જ ના જોત તમારા છોકરાની.
પૂછવામાં પૂછવામાં તો તને વાત કર.
આવું હતું,
છોકરા બોલાવતો ના, કદી બોલાવતો ના. હેઠ વખત તાર ઘેર જજે.
આવું હતું લઈ જ ના જોત તમારા છોકરાની.
તને ના તાર ડુંગો ગાળવા આવ્યો છું, ના હોય નાટક કરાવું છું. તારે ક્યાં તાર તાની શું બધું એ નાટક કરાવવા આવ્યો?
અલે હારો ડુંગો કાલે, હારો ડુંગો કાલે,
તારા મારા છોકરા શું કહેવાના આવે છે?
ના બાપા, પેટ્રોલના પૈસા આલ્યા હતા 100 રૂપિયા.
હા, તને નેના દિવસ ખબર છે કે પેલો
ડુંગો હારો કાલ્યો.
તો હાલ પેલી શું દેખાતી નહીં કે હાલ અમાર ના હોય પૈસા ઊભો છે.
તારા ડોહો એ વાપરતો નહીં.
તારો ખબર તો નહીં ઘેર જા. હવે પેટ્રોલ
નુગરા ખેપટ.
લ્યામાં હાલમાં સોબલા તોડી નાખી લેવાનો આમાં હાલમાં. જા મહાણમાં જાવાથી.
બાબા ખાવા બનાવ.
અને તું એ લોકો વાદે એ પેટ્રોલમાં ઘર છે દખ તો 100 વર્ષની જિંદગી ખરાબ પડે તું, ખરાબ પડે.
મેકવા છે કહું છું, મેકવા છે.
ના ના, પેઠ્યા છે.
ખાવા બનાવ છે.
તાને ખા બા બનાવશે, ખા તું. હજી તો કંકોળો ખા તાને.
હા, માથું તો બાબા માથું જોયું મેં તો.
આ ગોગળો તો બધો ને એવી રીત સરસ. ઊભો થા, ઊભો થા, ઊભો થા.
ભાઈ નાખો ના, થોડો મારો ખોટો પડે લાવી પીધો.
ના ના, મને કંટાળો આવે. તું ગરદા ઘરમાં જજે પણ તા બારી ક્યાં હતા? જા હો. માની છોકરા કંટાળો કંટાળી ગયો વાલા. આ ત્રાસથી તો જોર કંટાળો આવે છે. હું કરું આમ કે હું ભગવાનને ગમાય ખરું તારે, બીજું તો હું. હા, મને જતા રહ્યો. બેહો બેહો પાતાવ. હું આનો ત્રાસ તો જવાનો નહીં, મને ખબર છે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.